હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો મિત્રો? અમે પણ ખૂબ જ મજામાં છીએ અને આજે આ મેદાન દોર્યું એટલે થોડોક પરસેવો પણ વળી ગયો છે. અને આજે નવે જ પ્રકારની અમે ચેલેન્જ લઈને આવ્યા છીએ તમારી સમક્ષ આ ટાયર અને આ બધા મેમ્બરો રમવાના છે મિત્રો. તો આટલું બધું ગ્રાઉન્ડ અમે દોર્યું છે અહીંયા અને ચેલેન્જ કંઈક આવી જ છે કે આ ટાયર જે છે એ ટાયર દરેક મેમ્બર છે એ દળદડતું મારે અથવા તો ફેંકીને નાખે, બરોબર? તો આ રીતે જો ટાયર આવી જાય, જો આ રીતે દળદડતું આવે અને ફેંકી નાખે, તો પણ આ રીતે ટાયર આવી જાય તો એ લોકોને કેટલા 100 રૂપિયા ઇનામ આપણે રાખ્યું છે, 100 રૂપિયા એમને મળવા પાત્ર થશે. તો આ પ્રકારના કેટલા મેમ્બર છે? 1, 2, 3, 4 ને 5, 6, 6 મેમ્બરો આપણી સાથે રમવાના છે મિત્રો. તો કાવ્યબેન, ભરતભાઈ, ગોપીબેન, ઉર્વિશાબેન, દિવ્યાબેન અને રાધિકાબેન, તો એટલા લોકો રમવાના છે અને એની અંદર ટ્રાય છે 3. તો એક મેમ્બરને 3 ટ્રાય મળશે મિત્રો. તો 3 ટ્રાય અને આ રીતે ફેંકીને મારવું હોય તો જુઓ, આ રીતે ફેંકીને પણ મારી શકશે અને દળદડતું પણ આવશે. આ રીતે દળદડતું ઠેઠલી આવવા દેવાનું છે અને એની અંદર જો આ રીતે પડે તો એમને 100 રૂપિયા મળવા પાત્ર થશે મિત્રો. તો ચાલો કરીએ ચેલેન્જની શરૂઆત. તમે તૈયાર છો બધા? બધા તૈયાર? પાકો? તો મિત્રો જોઈએ ચેલેન્જની અંદર વિડીયોમાં આગળ બન્યા રહેજો અને અમારો આખો વિડીયો જોવા માટે તમને કહીએ છીએ કે આખો વિડીયો જોવો તો તમને મજા આવશે. ચાલો કરીએ ચેલેન્જની શરૂઆત. તો આપણે પહેલા સૌ પ્રથમ છે કાવ્યબેનથી કરીએ. કાવ્યબેન છે, તમે બધા થોડા થોડા પાછળ જતા રહો. ફેંકીને કરવું હોય તોય તે અને તેડવીને કરવું હોય તો બી છે. તો ચાલો કાવ્યબેન કરે છે. તો કાવ્યબેને પહેલી વાર કરી છે, તો કાવ્યબેન ટાયર છે આ સુધી પહોંચ્યું છે મિત્રો. ક્યાં એટલે પહોંચ્યું છે એટલે. બીજી ટ્રાય માટે કાવ્યબેન તૈયાર છે. વાહ, વેરી ગુડ છે. કાવ્યબેને સેમ નો ટ્રાય કરી છે. બે ટ્રાય કરી નાખી મિત્રો. હવે ત્રીજી ટ્રાય તે કરવા જઈ રહ્યા છે મિત્રો. જોવાનો રહ્યો જીતે છે કે નહીં. વાહ, વેરી ગુડ. તો કાવ્યબેનનું ટાયર પહોંચવામાં જ હતું પણ પડી ગયું, પડી ગયું. તમને કેમ લાગે છે, જીતશે કાવ્યબેન હવે બીજા રાઉન્ડની અંદર? તો હવે છે ભરતભાઈ આપણી સમક્ષ આવી રહ્યા છે. ભરતભાઈને આપણે ટાયર આપીએ. વેરી ગુડ. તો ભરતભાઈ ટાયર ને છે દોડાવી મૂક્યું છે. આ બાજુ ટાયર જતું રહ્યું છે. હવે તમારે જે રીતે ટાયર ફેંકવું એ રીતે તમે ફેંકી શકશો મિત્રો. વેરી ગુડ. તો ભરતભાઈ છે બીજા રાઉન્ડ ની અંદર છે ટાયર છે એ દાંતાની અંદર જે આ અમે દાંતા રાખ્યા છે એમની અંદર પરોવી દીધું છે. તો ભરતભાઈ છે આગળ આ બાજુ આવી જાઓ. જે જીતશે એ મિત્રો એને એક જ વાર આપશું આપણે. બીજા રાઉન્ડની અંદર એમને ભાગ લેવા દેશો નહીં. ગોપીબેન હવે આપણી સમક્ષ આવી રહ્યા છે.
વાહ ગોપીબેન, વાહ! તો એમને પહેલી ટ્રાયમાં અહીં સુધી પકડી દીધું મિત્રો. જુઓ, અહીં સુધી, અહીંથી ખાલી એટલું જ બાકી રહ્યું, પણ ગોપીબેન છે એ પહેલા રાઉન્ડની અંદર સફળ રહ્યા નહીં. હવે આપણે જોવાનું રહ્યું ગોપીબેન બીજા રાઉન્ડની અંદર કેમ કરે છે. ઓ, તો બીજા રાઉન્ડની અંદર છે ગોપીબેને દાંતાને છે ટચ કરી દીધો છે, પણ દાંતાની અંદર ટાયર પોરવાનું નહીં. હવે આપણે જોવાનું રહ્યું ત્રીજા રાઉન્ડની અંદર સફળતા મળે છે કે નહીં. વેરી ગુડ ગોપીબેન. તો ત્રણ રાઉન્ડ ગોપીબેને કર્યા છે, પણ ત્રણે રાઉન્ડમાં ગોપીબેનને સફળતા મળી નહીં. હવે ઉર્વિશાબેન આપણી સમક્ષ આવી રહ્યા છે. બધા મેમ્બર જીતશે તો આપણે એને ફરી વખત વાર કરાવવામાં આવશે. વાહ ઉર્વિશાબેન, વાહ! તો ભરતભાઈ, આપણે તમે એને હેલ્પ કરો થોડી ટાયર અંબાવવામાં. તો ભરતભાઈનો નંબર આવેલો છે. ભરતભાઈ આપણને હેલ્પ કરી રહ્યા છે ટાયર અંબાવવા મિત્રો. વાહ ઉર્વિશાબેન, વાહ! ઉર્વિશાબેને છે એમને પોતાની જેટલી તાકાત હતી એટલી તાકાત છે ટાયર અહીંયા ભગાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ ટાયરમાં સફળતા મળી નહીં. Very good, very good, very good. તો ત્રીજા રાઉન્ડની અંદર પણ ટાયર છે અહીં સુધી પહોંચ્યો નહીં. હવે આપણી સમક્ષ આવી રહ્યા છે દિવ્યાબેન. દિવ્યાબેન ટાયર પકડે છે કે નહીં જોવાનું રહ્યું મિત્રો. વાહ દિવ્યાબેન, વાહ! તો દિવ્યાબેન થી ટાયર અહીંયા સુધી પહોંચ્યો નહીં મિત્રો. તો તમને કેમ લાગે છે, દિવ્યાબેન ટાયર નાખી દેશે? તમને કેવું લાગે છે? નાખી દેશે એવું લાગે છે? વાહ! તો દિવ્યાબેને ઘા કર્યો ટાયરનો, પણ ટાયર અહીં સુધી પહોંચ્યો નહીં. હવે મિત્રો એક જ ટ્રાય બાકી છે. વાહ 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 વાહ! આવી જા, આવી જા, આવી જા, આવી જા. હવે છે આપણી સમક્ષ રાધિકાબેન. તો રાધિકાબેનને મને એવું લાગી રહ્યું છે કે પહેલી જ ટ્રાયની અંદર નાખી દેશે. વાહ! તો એમને પહેલી ટ્રાયની અંદર દાંતાને ગિરાવી દીધો છે, પણ ટાયર અંદર ગયું નહીં. તો આપણે એમને બીજી ટ્રાય માટે કહીએ. તો ટાયર અંદર આવી જશે. તાળીઓ બાળીઓ પાડજો. વાહ રાધિકાબેન, વાહ! એમણે પૂરા જોશથી જેટલી પણ તાકાત હતી એટલી તાકાતથી પોતાનું ટાયર ફગાવ્યું અને દાંતાની અંદર નાખવાનો પ્રયત્ન કર્યો મિત્રો. વાહ રાધિકાબેન, વાહ! તો એમને ટાયર છે એ પાટાની બહાર કાઢી નાખ્યું, પણ દાંતાની અંદર ગયું નહીં, એટલે ત્રણ ટ્રાય મારી. હવે આપણે કાવ્યાબેનને કહીએ, કાવ્યાબેન ટ્રાય કરો. કાવ્યાબેન પોતાના ઉત્સાહથી ટાયરને તેડવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, હાલો. વાહ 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 કાવ્યાબેન, વાહ! તો કાવ્યાબેને પૂરા જોશથી ટાયર ફગાવવાનો પ્રયત્ન કર્યો છે. વાહ કાવ્યાબેન, આવી ગયો. અહીંયા, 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 અહીંયા. નો, હજુ બે ટ્રાય કરી નાખી કાવ્યાબેને. કેટલી? બે. હાલો કાવ્યાબેન, ત્રીજી ટ્રાય ની અંદર કાવ્યાબેન ટ્રાય નાની જ પડી. તો હવે આપણી સમક્ષ કોણ આવ્યું છે? ગોપીબેન. તો ગોપીબેન છે પૂરા જોશથી, પૂરી તાકાતથી ટાયરનો ઘા કર્યો અને દાંતાને ટચ કરી લીધું. તો ભરતભાઈને કહીએ ટાયર ફરી વખત અંબાવું.
કેમ લાગે મિત્રો, મજા આવે છે ને તમને? બધાને મજા જ આવતી છે. તમને પણ મજા આવે? એમ 100 રૂપિયા જીતવાની અંદર બધા તાકાત લગાવી રહ્યા છે. બે ટ્રાય કરી નાખી છે ગોપીબેને. તો ગોપીબેને બે ટ્રાય કરી પણ ટાયર અહીંયા સુધી કોઈ ગયું, ટાયર અંદર ગયો નહીં. મિત્રો, ખૂબ જ મજેદાર ગેમ છે. આવી જ ગેમ જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અહીંયા તો ઉર્વિશાબેને પૂરી તાકાત સાથે ટાયરને અહીંયા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો પણ ટાયર પહોંચ્યો. ઉર્વિશાબેન, એટલું જ ખાવ છો તમે? ભગાવો ટાયર. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. તો ટાયર છે એ મારા સુધી આવ્યો નહીં. હવે આપણે દિવ્યાબેનને કહીએ, દિવ્યાબેન આવે છે આપણી સમક્ષ. ઓહો હો હો હો, ટાયર પાછું જતું રહ્યું. તો હવે દિવ્યાબેન છે બીજા રાઉન્ડની અંદર ટાયર પહોંચ્યો નહીં. તો જેટલી તાકાત હતી એટલી તાકાતથી દિવ્યાબેને ત્રીજા રાઉન્ડની અંદર ટાયર ફગાવ્યું પણ ટાયર પહોંચ્યું નહીં. હવે રાધિકાબેન ફરી વખત આપણી સમક્ષ આવ્યા તો ટાયર પકડવાનો પ્રયત્ન કરશે. હાલો મિત્રો, જોઈએ આગળ શું સાહેબ કઈ રીતે ટાયર પકડે છે. ઓહો, રાજીભાઈ તો ખાઈ ખીચડી બગાડીએ. વાહ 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 રાજીબેન, વાહ વાહ રાજીબેન વાહ. મને લાગી રહ્યું છે કે એક જ ટ્રાય બાકી છે રાજીબેનને અને આ વખતે ટાયર અહીંયા સુધી પહોંચી જશે. તો ફરી વખત ત્રીજા રાઉન્ડની અંદર આપણે ટ્રાય કરીશું મિત્રો. છેલ્લો રાઉન્ડ છે, આની અંદર જેને સફળતા મળે એમને આપણે 100 રૂપિયા ઇનામ તરીકે આપશું. તો છેલ્લો રાઉન્ડ છે, બધાને ત્રણ ત્રણ વારે આવશે છેલ્લા રાઉન્ડની અંદર. ઓકે, બધાને ખ્યાલ આવી ગયો? છેલ્લો રાઉન્ડ છે, બરોબર? છેલ્લા રાઉન્ડની અંદર જેને 100 રૂપિયા જીતવા હોય એ લોકો તૈયાર રહે. વાહ કાવ્યાબેન વાહ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. કાવ્યાબેને પૂરા જુસ્સાથી, આઈડિયાથી અને એની તાકાતથી, શક્તિથી અહીંયા સુધી ટાયર પહોંચાડી દીધું. ઉંમર હાવ નાની છે મિત્રો, તોય પણ ટાયર અહીં સુધી પકડી દે છે. વાહ કાવ્યાબેન વાહ. આ વખતે એવું લાગ્યું કાવ્યાબેને થોડોક ઉત્સાહ વધારે અપાઈ ગયો એટલે ટાયર ત્યાં જ પડી રહ્યું. કાવ્યાબેન આવો જો. ગોપીબેન એટલે ગોપીબેન, જો આ વખતે ટાયર અહીંયા આવી ગયું.
જો આ લ્યો.
વાહ, ટચ કર્યો પણ અંદર આવ્યો નહીં મિત્રો. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. છેલ્લા રાઉન્ડ અંદર છે મિત્રો, છેલ્લા રાઉન્ડ અંદર કોણ જીતે છે, કોણ વિજેતા બને છે.
વાહ, બીજા રાઉન્ડની અંદર પણ ગોપીબેને છે ટાયર ટચ કરી દીધું છે. હવે એક જ વાર બાકી રહી. જોવાનું રહ્યું ગોપીબેન આની અંદર ટાયર, ઉર્વિશાબેન છે એ ટાયર અહીંયા સુધી પહોંચે છે કે નહીં. ઉર્વિશાબેન, લઈ જાઓ.
આ વખતે જોરથી હો ઉર્વિશા.
બધાય લોકોને પરસેવો વળી ગયો છે ટાયર પકડવામાં, પણ ટાયર પહોંચતો નથી મિત્રો. ખૂબ જ મજેદાર ગેમ રહી. હવે છેલ્લા બે સભ્યો આની પછી બાકી છે મિત્રો. આપણે જોઈએ બંને સભ્યો સફળ થાય છે કે નહીં. તો આપણી સમક્ષ આવ્યા દિવ્યાબેન. થોડુંક અંતર મિત્રો વધારે આઘું હતું એટલા માટે છે ટાયર અહીંયા પકડવામાં બધા લોકોને તકલીફ રહી. વાહ દિવ્યાબેન વાહ! તો દિવ્યાબેન માટે બધા એકવાર તાળી પડજો. દિવ્યાબેને પૂરા જોરથી અહીંયા ટાયર પકડી દીધું છે. બીજા રાઉન્ડની અંદર આપણે જોઈએ ગોપીબેન. વાહ દિવ્યાબેન વાહ!
નજીક છો દિવ્યાબેન તમે સાવ.
હાવ નજીક છે દિવ્યાબેન છે જીતની નજીક. અને ત્રીજા રાઉન્ડની અંદર અહીંયા પકડી ચાલો. વાહ દિવ્યાબેન વાહ! તો હવે રાધિકાબેન આવ્યા છે. રાધિકાબેન છે એ જીતે છે કે નહીં, ઇનામ લઈને જવાના છે એવું લાગી રહ્યું છે મને. પૂરા જોશથી અને તાકાતથી છે ટાયર નાખવાનો પ્રયત્ન કરી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે સાવ જીતવું સહેલું નથી મિત્રો. કેટલી તાકાત કરે છે જીતવા માટે અને કેટલું માઇન્ડ વાપરે છે ત્યારે ટાયર અહીંયા પોગે છે. એકવાર તમે ટાયર ટચ તો કરી જુઓ. તો રાધિકાબેન છે ટાયર પૂરા જોશથી ફગાવ્યું અને બીજા રાઉન્ડની અંદર પણ અહીંયા પોગી ગયો. હવે ત્રીજા રાઉન્ડની અંદર જોઈએ આપણે, ત્રીજી વારની અંદર રાધિકાબેનથી ટાયર છે એની અંદર જાય છે કે નહીં. Very good. તો રાધિકાબેને ત્રણ ટ્રાય કરી મિત્રો. દરેક સભ્યોએ ત્રણ ટ્રાય કરી, એની અંદર વિજેતા બન્યા ભરતભાઈ. તો આપણે ભરતભાઈને 100 રૂપિયા ઇનામ તરીકે આપશું. બધા અહીંયા આવી જાઓ. કેમ લાગ્યું બધાને?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
ટ્રાય બહુ કરી પણ નો જીત ન મળી યાર.
એમને તો આપણે ભરતભાઈને 100 રૂપિયા આપશું. ખરેખર ટાયર બહુ મસ્ત હતું. બધાએ સારો પ્રયત્ન કર્યો મિત્રો. તો આવા જ નવા નવા કંઈક શીખવા મળે, જાણવા મળે, તમારી બુદ્ધિનો કંઈક વિકાસ થાય એવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. આ વિડીયોને શેર કરી દેજો. આભાર.